તો મિત્રો, તમે નેક્સ્ટ વિડીયોમાં જોયો, અમે માતુનિયા હતા અને હવે માતુનિયાથી અમે આગળ જઈ રહ્યા. દાબખલમાં ચાય પીધી અને ત્યાંથી આગળ નીકળી. અને મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ નાસિક kaprada નાસિકવાળો રોડ છે અને ત્યાંથી અમે હવે કપરાડાનો જ એક ગામ ટેટબારી અને ત્યાંથી અમારે ટર્ન લેવાનો. અને આપણા આ મિત્ર બહુ એક્સાઇટેડ હો રહા હતા. હવે ટેટબારી થઈ અમે આગળ નીકળ્યા અને હજુ અગાડી જઈને એક ટર્ન પાછો લેવાનો છે, આ તમે જોઈ શકો. અને હવે કોલવેરાનું એક્ઝેક્ટ લોકેશન તમને મળી જશે અને તમે કોઈ બી જગ્યાએ પૂછી લેશો એટલે તમને કોલવેરાનું લોકેશન મળી જશે. અને તમે આ જોઈ શકો, આજે તો પૂરા વાદળોથી ઢંકાયેલું હતું કોલવેરા. તમે નજારો જુઓ એક.
दोस्तों, अभी कुछ भी नहीं दिख रहा है, कुछ भी नहीं। वहाँ पे गाड़ी रखी हुई है, वो भी नहीं दिख रही है। और अभी रास्ता देखिए, कुछ भी नहीं। कोलोवेरा बेहतरीन है आज का नज़ारा, तो आप देखिए पीछे।
અને મિત્રો, અહીંથી અમે નીકળી, તમે જોઈ શકો ફોટોગ્રાફી એવું બધું કરી લીધું અને અમે કોલવેરાની મેન ટેકરી તરફ જવા નીકળી પડ્યા. અને હવે તમે નજારો જુઓ કોલવેરાનો, સુંદર, અને વાદળો જુઓ, હવે આપણા સાથે રમતા હોય એવું જ લાગતું છે તમે. અને મિત્રો, આ જે કોલવેરા હિલ સ્ટેશન છે એ કપરાડામાં આવેલું છે અને કપરાડાનું એકમાત્ર આ hill station છે. સુંદર છે, તમે એક વખત આવી જુને જુઓ અને મજા આવશે તમને. અને એકાંતમાં છે એટલે અત્યારે તો હાલે તો પબ્લિક થોડું ઓછું આવે છે, પણ તમે એક વખત જજો, વિઝિટ કરજો, કેમ કે આવો કંઈક નજારો જોવા મળે છે. આવા સુંદર પ્લેસ પર જઈને તમે કચરો ના કરો, કેમ કે અહીં સુંદર એવી જગ્યા છે અને પ્રકૃતિને માણવાની જગ્યા છે, તો ત્યાં તમે જઈને કચરો નહીં કરો તો વધારેમાં વધારે સારું. અને મિત્રો, આ હતો કોલવેરા હિલ સ્ટેશનનો નજારો, તમે જોઈ લીધું. અને હવે અમે નીકળી પડ્યા અને આ તમે રસ્તો જુઓ, સુંદર છે. ને ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી યુટ્યુબ ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલ્યો.